નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. અમારા બધા જ વાલા દર્શક મિત્રોને હર હર મહાદેવ. મિત્રો, આજનો આપણો ટોપિક, આજનો વિષય કે દૂધ સાથે ત્રણ વસ્તુ ન ખાવી જોઈએ. કઈ ત્રણ વસ્તુ છે? એક પુસ્તક છે મારી પાસે મિત્રો, અને આપણે મોટા ભાગે ઉપચારો છે એ પુસ્તકો તેમજ અનુભવોમાંથી છે એ ઉપચારો છે લઈને આવતા હોય છે કે જે વધારે ઉપયોગી થઈ પડે. અને એક સરસ મજાનું પુસ્તક સ્વર્ગસ્થ શ્રી રાજીવ દીક્ષિતજીનું પુસ્તક છે રોગી સ્વયં ચિકિત્સક. આની અંદર એક ચેપ્ટર છે જેનું નામ છે વિરુદ્ધ આહાર. વિરુદ્ધ આહાર, દૂધ સાથે કઈ ત્રણ વસ્તુ ખાઈએ તો એ વિરુદ્ધ આહાર થાય છે અને જેને લીધે શરીરમાં ભયંકર અસર ઊભી થાય છે. ખાવાની જે બે વસ્તુ એકબીજાથી વિરુદ્ધ ગુણ ધરાવતી હોય, આ બે વસ્તુને એકસાથે ખાવામાં આવે ત્યારે એ વિરુદ્ધ આહાર થાય છે. અને જે બે વસ્તુના જેના ગુણ અને દોષ એકબીજાથી વિરોધ હોય તો આ વસ્તુ છે બંને સાથે ખાવામાં આવે તો એ વિરુદ્ધ આહાર બને છે. આયુર્વેદની અંદર એકસો ત્રણ પ્રકારની એવી વસ્તુઓ છે, એકસો ત્રણ પ્રકારના એવા ફૂડ છે કે જેને એકબીજાથી વિરોધ દર્શાવ્યા છે, એટલે કે જે જે એકબીજાથી બિલકુલ વિરોધ છે અને જેને આપણે વિરુદ્ધ આહાર કહીએ છીએ. એમાંના મિત્રો ત્રણ વિરુદ્ધ આહાર બતાવું છું જે દૂધ સાથે ન ખાવા જોઈએ, નહીંતર એ વિરુદ્ધ આહાર બને છે. જેમાં પહેલું છે મિત્રો કે દૂધ સાથે ડુંગળી. દૂધ સાથે ડુંગળીનું સેવન નહિવત છે. કેમ કે દૂધ સાથે ડુંગળીનું સેવન કરવામાં આવે તો એ વિરુદ્ધ આહાર બને છે. અને દૂધ સાથે જ્યારે ડુંગળીનું સેવન અથવા ડુંગળી ખાધા પછી પણ તરત દૂધ ન પીવું જોઈએ. દૂધ સાથે ડુંગળી ખાવાથી સૌથી પહેલી સમસ્યા થતી હોય ને મિત્રો, તો એ સ્કિનની સમસ્યા થાય છે. અને દૂધ અને ડુંગળી સાથે ખાવાથી ઓછામાં ઓછી વીસ બીમારીઓ શરીરમાં થઈ શકે છે મિત્રો. જેની અંદર છે સોરિયાસિસ છે, ખરજવું છે, દાદ ખાદ ખુજલી અથવા એમ કહેવાય કે સ્કિન ઉપર ટૂંકમાં ચામડીની ગમે તે સમસ્યા થઈ શકે છે, ખંજવાળ થઈ શકે, એ સામાન્ય ખંજવાળથી લઈ અને ગંભીર સમસ્યા થઈ શકે છે. સોરિયાસિસ અથવા ખરજવા અને શીળસ જેવી સમસ્યા પણ થાય છે. એટલે પહેલો પહેલી વસ્તુ એ છે મિત્રો કે દૂધ સાથે ડુંગળી ન ખાવી જોઈએ. બીજી જે વસ્તુ છે ને એનું નામ છે મિત્રો ફણસ. ફણસ નામનું એક સબ્જી છે, જે ફણસ છે જો કે ખૂબ ઓછા લોકો ખાતા જ હશે ફણસ સબ્જી બનાવીને, પણ ફણસ નામની જે સબ્જી છે, જે શાકભાજી છે, એને દૂધ સાથે વિરુદ્ધ આહાર બતાવેલી છે. ફણસનું શાક બનાવીને પણ ખાવું જોઈએ નહીં દૂધ સાથે, કેમ કે ફણસની અંદર જે ભરપૂર માત્રામાં પોષક તત્વો તો ઘણા બધા છે અને ખૂબ ઉપયોગી છે શરીરને પોષક તત્વો, પણ એ ફણસને દૂધ સાથે ખાવામાં આવે તો એ વિરુદ્ધ આહાર થાય છે અને જે શરીરની અંદર આડઅસર પેદા કરે છે મિત્રો. ફણસની અંદર ભરપૂર માત્રામાં સમાયેલું જે પ્રોટીન રહેલું છે ને, એ પ્રોટીનને પચાવવા માટે ફણસ છે ને એને એકલું જ ખાવું જોઈએ. એનું શાક બનાવીને ખાતા હોય તો દૂધ છે એનું સેવન ક્યારેય સાથે કરવું જોઈએ નહીં, અન્યથા સ્કિનને લગતી અને પાચનને લગતી સમસ્યાઓ થઈ શકે છે. તો આ બે વસ્તુ. ત્રીજી જે વસ્તુ આની અંદર બતાવેલી છે મિત્રો એ છે દૂધ સાથે ખાટા ફળો ક્યારેય ખાવા જોઈએ નહીં. આયુર્વેદે તો જો કે એવું કહ્યું છે કે આમળા સિવાયના તમામ જે ફળો છે, જે ખાટા ફળો છે, જેની અંદર થોડી માત્રામાં પણ ખટાશ હોય છે, આ દરેક ફળો છે એ દૂધ સાથે વિરુદ્ધ આહાર બને છે. દૂધ સાથે ખાટા ફળો ખાવામાં આવે ત્યારે સ્કિનની સમસ્યા થાય છે અને પાચનને લગતી સમસ્યા પણ થાય છે. એટલે ખાટા ફળોમાં સંતરા, મોસંબી, લીંબુ, દ્રાક્ષ અને કોઈ પણ પ્રકારનું જે ફળ હોય જેની અંદર ખટાશ હોય તો આ ફળ છે દૂધ સાથે ખાવું જોઈએ નહીં મિત્રો. દૂધ સાથે ખાવાથી એ શરીરમાં આડઅસર ઉત્પન્ન કરે છે અને વિરુદ્ધ અસર ઉત્પન્ન કરે છે, જેને લીધે અગાઉ કીધું એ પ્રમાણે સ્કિનની, ચામડીની સમસ્યાઓ થાય, સાથે સાથે પાચન તંત્ર બગડે. બીજું સૌથી મહત્ત્વનું કે માથાના દુખાવાને લગતી સમસ્યા પણ થઈ શકે, માથું ભારે ભારે થવા લાગે અથવા જે મસ્તિષ્કને લગતી સમસ્યાઓ છે એ સમસ્યાઓ પણ થઈ શકે. એટલે મિત્રો સરસ મજાના આની અંદર જે વિરુદ્ધ આહાર નામનો ચેપ્ટર છે અને એની અંદર સરસ સમજાવવામાં આવ્યું છે કે કઈ વસ્તુ સાથે કઈ વસ્તુ ખાવી જોઈએ નહીં, એટલે કે કયા ખોરાકની સાથે કયો ખોરાક વિરુદ્ધ આહાર બને છે અને તેનાથી શરીરમાં કઈ કઈ આડઅસર થઈ શકે છે. તો આ રીતે મિત્રો ખૂબ જ ઉપયોગી માહિતી છે. માહિતી જો ગમે તો આગળ શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.